Jakir Pathan, સ્વાગત છે તમારા મારા બ્લોગમાં. ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ નૂતન હોસ્પિટલ વિસનગર. અમારા માસીના છોકરાના ઘરેથી અહીંયા એડમિટ છે, તો એને લેવા માટે આવ્યા છીએ. તો ગાઈઝ, બન્યા રહેજો મારી સાથે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું છું Jakir Pathan. ગાઈઝ, ગઈકાલે વિસનગરથી આવવામાં બહુ લેટ થયું ઘરે. ત્યાંથી વિસનગરથી અમે લોકો મહેસાણા ગયા હતા. મહેસાણાથી ઘરે આવતા દસ સાડા દસ વાગી ગયા હતા અને વીડિયો આપણે બ્લોગ ત્યાં હોસ્પિટલમાં શૂટ કર્યો હતો, પણ જાણવા મળ્યું કે અહીંયા વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉ નથી. તો ગાઈઝ, આપણે એ વીડિયો અંદર નાખ્યા નથી, એ ઓનલી પેશન્ટનો વીડિયો છે. તો એટલા માટે પેશન્ટનો વીડિયો નાખ્યા છે, યાદગીરી છે એટલા માટે. અને ગાઈઝ, હું ધ્યાન રાખીશ, તમે પણ ધ્યાન રાખજો. જે જગ્યાએ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉ ના હોય એ જગ્યાએ આપણે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી ન કરવી જોઈએ. હાલાકી મેં પણ કરી નથી. હું પણ ધ્યાન રાખીશ, તમે પણ ધ્યાન રાખજો. તો ગાઈઝ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, બને રહેજો મારી સાથે. અને હા, વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, બને રહેજો મારી સાથે. Bye bye.